સારોલી વિસ્તારમાં રસ્તા પર જ એક ચોવીસ વર્ષીય યુવતી બેભાન થઈ જતા પોલીસ કર્મી અને ટીઆરબીના જવાનોએ સીપીઆર યુવતીને નવજીવન આપી એકસો આઠમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડી હતી સુરત સહિત રાજ્યભરની પોલીસને સીપીઆર ટ્રેનિંગ આપવામાં આવી છે જેથી કોઈપણ નાગરિકને અચાનક ખેંચ અથવા હાર્ટ એટેક આવે તો સીપીઆર આપી શકે ત્યારે સુરતના સારોલી વિસ્તારમાં પોલીસ કર્મીઓ એક બેભાન થયેલી યુવતી માટે પોલીસ કર્મચારીઓ દેવદૂત બન્યા હતા સારોલીમાં માં એક ચોવીસ વર્ષીય ફેશન ડિઝાઇનિંગ જોબ કરતી યુવતી બેભાન થઈ ગઈ હતી જેથી ત્યાં હાજર પોલીસ કર્મચારી કોન્સ્ટેબલ મેરાગભાઈ દેસાઈ તથા ટીઆરબી જવાન રોહનભાઈ મહેશભાઈ અને કૃણાલ બાબુભાઈ ભરત નાજાભાઈ પરેશભાઈ હોય તાત્કાલિક યુવતી પાસે દોડી જઈ તેણીને સીપીઆર આપે એકસો માં સારવાર માટે હોસ્પિટલે ખસેડી હતી